નમસ્કાર મિત્રો, તમારી ચેનલ DTV news પર સ્વાગત છે. આજે દાહોદના દર્પણ રોડ પર સ્થિત ડીએન શાહ કિડની હોસ્પિટલમાંથી એક સારા સમાચાર. એક તબીબે પંચાવન વર્ષીય મહિલાના પેટમાંથી છ કિલોથી વધુ વજનની ગાંઠ સફળતાપૂર્વક બહાર કાઢી. ચાલો, આ પ્રેરણાદાયી સ્ટોરી જાણીએ. આજે શનિવારે સવારે નવ વાગ્યે મળેલી માહિતી મુજબ, મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના મેઘનગર તાલુકાના વાવડી ગામની પંચાવન વર્ષીય વરનાબેન આડ ઘણા સમયથી પેટના દુખાવાથી પરેશાન હતી. પરિવારજનોએ મધ્યપ્રદેશની કેટલીય હોસ્પિટલોમાં સારવાર માટે પ્રયાસો કર્યા, પણ બધું નિષ્ફળ ગયું. આખરે નિરાશ થઈને પરિવાર વરનાબેનને દાહોદના દર્પણ રોડ પર આવેલી ડીએન શાહ કિડની હોસ્પિટલમાં લઈ આવ્યા. અહીં તબીબ ડૉક્ટર દર્શિત શાહે તપાસ કરી અને પેટમાં ગાંઠ હોવાનું જણાતા તાત્કાલિક ઓપરેશનનો નિર્ણય લીધો. ગણતરીના કલાકોમાં છ કિલોથી વધુ વધુ વજનની આ મોટી ગાંઠ સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી. આટલી વિશાળ ગાંઠ જોઈને પરિવારજનો આશ્ચર્યચકિત થઈ ગયા. ઘણા વર્ષોથી પેટના દુખાવાથી પીડાતી વરનાબેનને ડૉક્ટર દર્શિત શાહની કુશળતાએ નવું જીવન આપ્યું. ઓપરેશન બાદ પરિવારે તબીબોને દિલથી આભાર માન્યો અને વરનાબેને પણ તેમને ખૂબ આશીર્વાદ આપ્યા. હાલ તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને પેટનો દુખાવો હવે ભૂતકાળ બની ગયો છે. મિત્રો, આ ઘટના દર્શાવે છે કે યોગ્ય સમયે યોગ્ય સારવાર જીવન બદલી શકે છે. ડૉક્ટર દર્શિત શાહ અને ડીએન શાહ હોસ્પિટલની ટીમને સલામ. આ સ્ટોરી કેવી લાગી, કોમેન્ટમાં જણાવો. લેટેસ્ટ ન્યૂઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. બેલ આઇકન દબાવી નવી અપડેટ્સ મેળવતા રહો. ફરી મળીશું. નમસ્કાર.
નમસ્કાર દાહોદવાસીઓ, મારું નામ ડૉક્ટર દર્શિત નયનભાઈ શાહ છે. હું એઝ અ યુરોલોજિસ્ટ તરીકે દાહોદમાં D N Shah kidney and multi speciality હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. આજ રોજ સવારના દસ વાગે મારી જોડે અન્નાબેન કરીને પેશન્ટ આવ્યા કે જે ઝાબુઆ મધ્યપ્રદેશથી છે, કે જેમની ઉંમર પંચાવન વર્ષ છે. એમની મેઇન તકલીફ એ હતી કે એમને છેલ્લા એક મહિનાથી પેટમાં બહુ જ દુખાવો થતો હતો અને છેલ્લા ગઈકાલે રાતથી તો બહુ જ સિવિયર પેઇન અને ઉલટી બહુ જ થતી હતી. તે આવ્યા ત્યારે મેં પેટની એમની તપાસ કરી તો મને મોટી ગાંઠ લાગી અને એ પ્રમાણે પછી મેં સીટી સ્કેન કરાવ્યો તો સીટી સ્કેનમાં એમને પચીસ સેન્ટીમીટરની ગાંઠ આવી અને પેશન્ટનું લોહીનું પ્રમાણ બી ઓછું હતું, તો મેં પેશન્ટને બે લોહીના બાટલા બી ચડાયા અને તાત્કાલિક એમનું ઓપરેશન કરી અને ગાંઠ સક્સેસફુલી મેં એમની કાઢી.
અ, કેટલા કિલોની ગાંઠ છે?
ગાંઠનું વજન સરેરાશ છ થી સાડા છ કિલોની આસપાસ છે. પેશન્ટનું ઓપરેશન બી બહુ સક્સેસફુલી પતી ગયું છે અને પેશન્ટની કન્ડિશન બી અત્યારે ઘણી સારી છે.